હેલો મિત્રો, આજે આપણે ઘરની વાડીના ઘરના ગુંદાનો આપણે આજે સંભારો બનાવીશું. હવે આપણે ગુંદા ઉતારી લીધા છે, તો તેનો આપણે સંભારો બનાવીશું. ગુંદાનો સંભારો બનાવવા માટે આપણે થોડા ગુંદા લેશું, એક મરચું લેશું. પછી આપણે ગેસ ઓન કરીશું, તેની ઉપર ટીનની તવલી મૂકીશું અને એક પાવડું તેલ ગરમ કરવા મૂકી દેશું. હવે આપણે દસ્તા વડે બધા ગુંદાને આપણે પહેલાં ફોડી લેશું. હવે આપણે તેમાં વચ્ચેથી આપણે બી કાઢીને ડીશમાં ગોઠવી દેશું. હવે આપણે બધા ગુંદાના ફાડા ઉપર મીઠું નાખીને પાંચ મિનિટ રહેવા દેશું. હવે આપણે મરચાંને કટ કરી લેશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં અડધી ચમચી રાઈ નાખીશું, અડધી ચમચી હળદર નાખીશું, પછી આપણે મરચાં નાખીશું અને પછી આપણે ગુંદા નાખીને આપણે તેને દસ મિનિટ સુધી સાતરવા દેશું. હવે આપણે ગુંદાનો સંભારો સળીને એકદમ મસ્ત કડકડિયો થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લેશું. તો રેડી છે આપણો gunda no sambhalo.